નમસ્કાર મિત્રો મારી પીકે કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો અત્યાર હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે ત્યારે મિત્રો શાહરૂખ ખાનને લઈને એક દુઃખદ ખબર મળી રહી છે જી આ મિત્રો આપને જણાવી દઈએ કે શૂટિંગ દરમિયાન ઘાયલ થયો કિંગ શાહરૂખ ખાન જી આ મિત્રો વિગતવાર આપને વાત કરીએ તો એક ફિલ્મના શૂટિંગ દરમિયાન ઘાયલ થઈ ગયો છે વધુ આપણે જણાવી દઈએ કે એક અહેવાલ અનુસાર શાહરૂખ ખાન મુંબઈના ગોલ્ડન ઢેબોકા સ્ટુડિયોમાં એક એક્શન સીન કરતી વખતે ઘાયલ થયો હતો મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે સૂત્રો અનુસાર ઈજા વિશે વધુ માહિતી બહાર આવી નથી પરંતુ શાહરૂખ ખાન તાત્કાલિક સારવાર માટે પોતાની ટીમ સાથે અમેરિકા ગયો છે કહેવામાં આવી રહ્યું છે કે તેને સ્નાયુમાં ઈજા થઈ હતી ત્યારે મિત્રો અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો Да не ван.